દોસ્તો, ગણિતના બે નિયમ છે જોરદાર કે ભાગાકાર એટલે કે ક્રમિક બાદબાકી અને ગુણાકાર એટલે કે ક્રમિક સરવાળો. એનો અર્થ એવો થયો કે જો તમને ભાગાકાર નથી આવડતો તો તમે ક્રમિક બાદબાકી કરો અને જો તમને ગુણાકાર નથી આવડતો તો તમે ક્રમિક સરવાળો કરો. ચાલો આપણે ઉદાહરણથી સમજીએ. દાખલા તરીકે જો મારે બાર ભાગ્યા ચાર કરવું હોય તો હું ક્રમિક બાદબાકી કઈ રીતે જવાબ લાવી શકું છું? તો બધાથી પહેલાં આપણે બાર ભાગ્યા ચાર એટલે બારમાંથી ચાર જાય તો આઠ રહેશે. હવે આઠમાંથી ચાર જાય તો ચાર રહેશે અને ચારમાંથી ચાર જાય તો જીરો રહેશે. આવું આપણે કેટલી વાર કર્યું? તો એક વાર, બે વાર અને ત્રણ વાર. તો એનો અર્થ થયો કે બાર ભાગ્યા ચાર આપણે કરીશું તો આપણને જવાબ મળશે ત્રણ. તો આ થઈ ગઈ ભાગાકાર એટલે કે ક્રમિક બાદબાકી. હવે વાત કરીએ ગુણાકાર એટલે કે ક્રમિક સરવાળો. જેમ કે મારે ત્રણ ગુણ્યા ચાર કરવું છે તો દાખલા તરીકે આપણે ત્રણ લેવાના છે ચાર વાર, ત્રણ લેવાના છે ચાર વાર, તો એક વાર, બે વાર, ત્રણ વાર અને ચાર વાર. હવે આ બધા જનો હું સરવાળો કરીશ તો મને કેટલો મળશે? બાર મળશે. એટલે ત્રણ ગુણ્યા ચાર બાર થશે. તો આ સાબિત થઈ ગયું ગુણાકાર એટલે કે ક્રમિક સરવાળો.